હેલો ગાઈઝ, કેમ છો? મજામાં છો? તો અત્યારે અમે શૂટિંગમાં જઈ રહ્યા છીએ મહેસાણા બાજુ. સિંગરમાં વિરેન પ્રજાપતિ કરીને સિંગર છે. સરસ મજાની એક આરતી છે, આરતીનું શૂટિંગ કરવાનું છે આજે. તો અત્યારે સામાન લઈને તો હું નીકળી ગયો છું. ત્યાં સ્ટુડિયો ઉપરથી જયરાજ આવશે, પછી ત્યાંથી બધા ટીમવાળા ભેગા થઈ જાય, પછી અમે મહેસાણા પહોંચીશું. તો ચાલો મિત્રો, અત્યારે તો હું એકલો છું અને સ્ટુડિયો ઉપર પહોંચીએ. શૂટિંગમાં જવા માટે નીકળી ગયા છીએ.
કપડો બગાડશે નકરો.
ये लड़का क्या कर रहा है, आप देख सकते हो। લોકેશન ઉપર આવી ગયા છીએ. હેલો ગાઈસ, તો ગિમ્બલ સેટ થાય છે. હવે ઓટો કેલિબ્રેશન ઉપર બેલેન્સિંગ ચેક કરી લઈશું, ટેસ્ટ કરીએ. અને આ રીતે થોડુંક રાખવામાં આવે, આમાં લખેલું આવશે, જુઓ. પછી એને સ્ટાર્ટ આલવાનું, એટલે ઓટોમેટિક સેટ કરશે એને. આ ઓટોમેટિક જ એનું સેટિંગ એ રેડી કરે, પછી બતાવી દેશે કે ઓકે શક નહીં. ટેસ્ટમાં શું લખ્યું નહીં? બધા એક્સિલેન્ટ જ છે ને? એક્સિલેન્ટ એટલે છેલ્લામાં છેલ્લું, એટલે ઓકે એટલું બતાવે, એટલે ગિમ્બલ સ્ટાર્ટ કરી શકીએ વર્કિંગ. બાકી અમુક વાર ગુડ લખાઈને આવે તો પછી ટ્રાય કરવું પડે. અમુક વાર એમાં ફેલ ફેલ બતાવે, જો પ્રોપર ના થયું હોય ને.
બોલો હિંગળાજ માત કી જય, ચામુંડા માત કી જય, અંબે માત કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હેલો ગાઈસ, અમે શૂટિંગમાં આવી ગયા છીએ. લોકેશન તમે જોઈ શકો છો, આરતીની બધી તૈયારી થઈ ગઈ છે. શૂટિંગમાં હું અને જયરાજ બંને આવ્યા છીએ મહેસાણા. મહેસાણાથી હાઈવે આસપાસ આ હિંગળાજ માનું મંદિર છે. ત્યાં એટલે પાછળ તમે આરતી માટે જે સેટ કરેલું હોય ને, એ 251 દીવડાનું, એ તમને બતાવીશું વિડીયોમાં, તો જોજો. હાલ અમારે આરતીનું શૂટિંગ હવે સ્ટાર્ટ થશે. એના પહેલાં જે બધું ડેકોરેશન કરેલું છે એનું શૂટિંગ અમે લઈ લીધું છે કેમેરામાં, કેમ કે આખું સોંગ એડિટ કરવાનું એટલે એમાં બધા ક્લિપો અલગ અલગ જોઈએ, શોર્ટ જોઈએ, એ પ્રમાણે લીધા છે. બોલો.
નમસ્કાર મિત્રો, હું ડાયરેક્ટર કમલેશ ગોસ્વામી અને સરસ મજાની અમે હિંગળાજ માતાની આરતી લઈને આવી છીએ તમારી સમક્ષ ટૂંક સમયની અંદર. અને જોરદાર કૃષ્ણા ફિલ્મ્સ પ્રસ્તુત કરશે. સરસ મજાનું ગાયું છે એવા વિરલ પ્રજાપતિ. અને આજે અમારી આરતીની અંદર અભિનેત્રી છે માર્ગી ગોસ્વામી અને કૌશિક ગોસ્વામી. તો સરસ, અને અમારી સાથે સંગીતાબેન પણ આજે ઉપસ્થિત છે આરતીમાં. તો સરસ મજાનો બધાનો અમે ભાવ લઈને હિંગળાજ માતાની આરતી કરી રહ્યા છે. તો બસ ખૂબ લાઈક કરજો, ખૂબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજે અમારી સાથે અભિનય કરી રહ્યા છે એવા કૌશિક ગોસ્વામી માં હિંગળાજ માતાની આરતીની અંદર. તો બસ તમારો બધાનો સાથ સહકાર એ જ અમારી જિંદગીની સફળતા. માં હિંગળાજ અમારી બધાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરું છું.
તું આવજે માં, એક તારો આસરો. તું આવજે માં, એક તારો આસરો. જગત મોને કે ના મોને, મારે તારો સહારો. હે નતું સપને વિચાર્યું એવો લાઈ નજારો. નોખી એક નજરમાં મારો ભવ સુધાર્યો. તું જાતો જાત આઈ મારો મોન વધાર્યો. હે નતું સપને વિચાર્યું એવો લાઈ નજારો. ઓઢાડ્યા જ્યારથી આસીના ઓઢણ, નોમને પ્રેમ બધો તારો રે પરતાપ. ઓઢાડ્યા જ્યારથી આસીના ઓઢણ, નોમને પ્રેમ બધો તારો રે પરતાપ. હે ભરોસો રાખ્યો જ્યારથી તારા નોમનો, નકશો બદલી નાખ્યો માં મારા ઘરનો. હે નતું સપને વિચાર્યું એવો લાઈ નજારો. હે નતું સપને વિચાર્યું એવો લાઈ નજારો. તો જવા રે દેવાની.
હો તારી રચાયેલી રચના ન હોય આગુ પાસું, તું એ લેખ એવા બદલ્યા, મારું કરમ હતું કાચું. એક તારો રંગ લાગ્યો, ભીતરથી ભાવ જાગ્યો, આજ વસ્તી વાટ જોવે જ્યારથી તે હાથ ઝાલ્યો. એક તારો રંગ લાગ્યો, ભીતરથી ભાવ જાગ્યો, આજ વસ્તી વાટ જોવે જ્યારથી તે હાથ ઝાલ્યો. હે તું આવજે માં, એક તારો આસરો, જગત મોને કે ના મોને એક તારો સહારો. હે ન તું સપને વિચાર્યું એવો લાઈ નજારો. હે ન તું સપને વિચાર્યું એવો લાઈ નજારો. તારી રીત અને ભાતમાં હોય ઘણી જુદી, તારી બોલેલી વોણી પહોંચી હૃદય સુધી. આ મનખાને અવતારમાં આશાઓ ઘણી, પૂરું કરજે માં મારું, નથી કોઈ રણી ધણી. તારા પાલવના સોએ માં જબરો સુખ માલ્યો, તું એ ખંખેરી ખોળે લીધો માં ટોપ મો બેહાર્યો. તારા પાલવના સોએ માં જબરો સુખ માલ્યો, તું એ ખંખેરી ખોળે લીધો માં ટોપ મો બેહાર્યો. તું આવજે માં, એક તારો આસરો, જગત મોને કે ના મોને મારે તારો સહારો. હે ન તું સપને વિચાર્યું એવો લાઈ નજારો. હે ન તું સપને વિચાર્યું એવો લાઈ નજારો.
એ હાલો, એ હાલો, ઓ માવડી હો માવડી, ચાંદો ચડ્યો છે આકાશ માવડીમાં, ચાંદો ઉગ્યો છે આકાશ.
હેલો ગાઈસ, તો શૂટિંગ થોડું ઘણું પતાવીને હવે જમવા બેઠા છીએ. દાલ બાટી છે, બીજા બધા લોકો પણ જમવા બેઠા છે. તમે જોઈ શકો છો, મંદિરના જોડે જ અમે જમવા બેઠા છીએ.
જલ્દી જલ્દી, બીજું બીજું આવું.
ઝીણા ઝીણા મોતી વેરાણા માના ચોકમાં, કે ઝીણા ઝીણા મોતી વેરાણા માના ચોકમાં. ઓ માવડી હો માવડી, ચાંદો ઉગ્યો છે આકાશ માવડીમાં, ચાંદો ઉગ્યો છે આકાશ. ઝીણા ઝીણા મોતીડા વેરાણા માના ચોકમાં, કે ઝીણા ઝીણા મોતી વેરાણા માના ચોકમાં. એ હાલો, જય હો, જય હો.
બોલો ને.
એક એંગલ લેવાની ફોટાની, મસ્ત ભાવ ભરી પોસ્ટેડ.
બોલો, કોઈ કેવું? કોઈ કેવું?
નમસ્કાર.
મારો નંબર મને કહેજો યાર.
કશું વાંધો નહીં.
પછી પણ ભાઈ કેમેરા ફોટા પડી ગયા ભાઈ.
રેડી હોય, રેડી.
શું કેવું ભાઈ?
એ મોબાઈલ મોબાઈલ કા દીવો ડાયરેક્ટ મસ્ત એક્સપ્રેશન આપી દો.
એક્શન એક્શન કહેજો.
માથું સીધું કરજો.
અને જો કોઈને શેઠ ના બોલજો, હું પહેલા તો ખાસ કરીને કોઈને શેઠ ના બોલજો.
તમારું માથું.
મસ્ત ભાવ આપજો.
આ કેમેરા સામે જો, કેમેરા સામે, મારા સામે નહીં.
એકદમ કેમેરા સામે રેડી, સરસ. ઉભા રહેજો, ચાલુ.
ઉભા રહેજો, ઉભા રહેજો.
અહીંયા મસ્ત હાથ મસ્ત ઓઢેલી હાડી અહીંયા સરસ. પોસ્ટર લેજે ફૂટ પીસ બકા.
સેવું આવો રિઝલ્ટ નહીં ફોનમાં મારો.
સરસ બોલે
દોરેલા જ આવશે.
બે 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 ચાર મોટાના ફોટા વિરંજભાઈને પહોંચી.
ફોનમાં રિઝલ્ટ તો જો, લગનની કેસેટ બનાવી તો બની જાય.
હા, જોડો મસ્ત બેસ્ટ ભાવ એકદમ ભાઈ શીખવાડે પ્રમાણે મસ્ત એની હું એંગલ આપો બેસ્ટ.
સીધા.
હેલો ગાઈસ, તો શૂટિંગ બતાવીને અમે હવે ઘરે નીકળ્યા છીએ. હાલ મહેસાણા છે. કઈ ચોકડી જે હોય, રાધનપુર ચોકડી ઉપર છે. ચોક ખબર પડવાની ગલતી ગઈ. રાધનપુર ચોકડી, રાધનપુર ચોકડી ઉપર ઊભા છે.
આજે રાધનપુર ચોકડી.
હા, હવે શૂટિંગ પતાવીને અમે ઘરે જઈશું. હેલો ગાઈસ, તો અમે વિસનગર આવી ગયા છીએ. હવે જયરાજ એનું બાઇક લઈને ઘરે ગયો અને હું હવે મારા ઘરે જવા માટે નીકળી ગયો છું વિસનગરથી. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ પતાવીએ અને કાલે શૂટિંગમાં જવાનું હોય તો કાલનો એ વ્લોગ અલગ બનાવીશું. કાલ વડનગર જવાનું શૂટિંગમાં. ઓકે મિત્રો, તો મળીએ નવા વ્લોગમાં. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમને થોડો ઘણો સપોર્ટ પણ કરજો. ઓકે મિત્રો, બાય બાય, ગુડ નાઇટ.